આપણા ગુજરાતમાં રોડ કેવા બને છે એ મારે કહેવાની જરૂર નથી, તમારે પણ જોવાની જરૂર નથી, કારણ કે એની જાજી ચર્ચાની પણ જરૂર નથી. જ્યારે જ્યારે વરસાદ પડે છે એટલે રોડનું પોલ ખુલી જાય છે, પણ વગર વરસાદે થોડીક ગરમી પડે ત્યારે પણ એનું પોલ ખુલે છે. બે દ્રશ્યો જોજો, વડોદરા અને સુરતનું. વડોદરાના, માફ કરજો, વડોદરા અને ભરૂચનું, નર્મદા જિલ્લાનું, નેત્રંગના ઝઘડિયાનું અને બીજું વડોદરાનું. પહેલી વાત કરી લઈએ વડોદરાની. સાંસદ મનસુખભાઈ વસાવાનો વિડીયો સામે આવ્યો છે. ફૂલ સ્ક્રીન તમે એ વિડીયો જોજો, અપ સાઉન્ડ જોજો, મનસુખભાઈ શું કહી રહ્યા છે.
આ જો હવે પેલી લેયર તો કમ્પ્લીટ હોવી જોઈએ ને. આ તો આ બધું છે ને.
હા, હમણાં જ ગાડી પધરાઈ સાહેબ.
અરે ખોટું ના બોલો છો.
એવું નહીં કેતો હોય.
બોલીશ જ ના તું.
મને ખબર છે ને તમારી.
તું બોલીશ જ ના આવે તું.
બોલો તો બોલવાનો જ નહીં.
આ જો આ શું કરો ના, આ હમણાં સુધારતા નહીં. કાલે તમારી ટીમ આવે એક્શન, હું ત્યાં કોઈ એક થવું ના જોઈએ. સુધરો જો સુધરીને તમે જાણો. આ આજે ત્યાં નિશાન કર્યું છે, કાલે ચૌધરી સાહેબ આવશે એક્શન, એ જોશે ત્યાં સેલ્ફી ફેરફાર કરશો, તમે જાણો પછી.
ત્યાં પ્લાન્ટ પર પણ છે હમણાં.
નેત્રંગ ઝઘડિયામાં સાંસદે પોલ ખોલ્યું, કેવા પ્રકારનો રોડ બને છે. તો વડોદરાની અંદર કોર્પોરેશનના કમિશનર મુલાકાતે નીકળ્યા હતા. કોર્પોરેશનના કમિશનર અરુણ બાબુ, તો ડામર પીગળતો જોવા મળ્યો, માફ કરજો મહેશ બાબુ. અને એટલી બધી ગરમી પણ નહોતી. મહેશ બાબુએ કમિશનર સાહેબે પૂછ્યું કે ભાઈ આ છે શું? તો અધિકારીએ કહ્યું કે સાહેબ ગરમીમાં તો રોડ પીગળે ને. પણ જુઓ એમની પોલ કોર્પોરેશનના કમિશનરે કેવી રીતે ખોલી.
रोड राजस्थान में भी बनता है पता है? रोड राजस्थान में भी बनता है पता है? रोड राजस्थान में भी बनता है पता है?
આ સ્થિતિ છે. કમલેશભાઈ રાજગોર મારી સાથે જોડાય છે. કમલેશભાઈ, શું કરી શકાય જેના કારણે રોડનું નિર્માણ યોગ્ય થાય?
રોનકભાઈ, સૌથી પહેલાં તો હું તમને ધન્યવાદ એટલા માટે આપું છું ને અભિનંદન પણ આપું છું કે 1500મો, 1500મો આ શો છે. કદાચ ઇતિહાસની અંદર Hun To Bolish એ અત્યારે ગુજરાતની અંદર તો રેકોર્ડ ત્રેડ તમારા જે એપિસોડ ચાલી રહ્યા છે અને 8 વાગે એટલે લોકો ટીવી સામે બેસી જાય છે અને એ પણ અપેક્ષા રાખે છે કે રોનકભાઈ જે વિષય લઈને અમારી વચ્ચે આવે એ ક્યાંક ને ક્યાંક પ્રજા હિતના હોય, સમાજના હિતના હોય કે કંઈક ક્યાંક ખોટું થતું હોય તો એ ખોટું અટકાવવા માટેના હોય, એ ચોક્કસ સ્પષ્ટ દેખાઈ આવે છે.
રોનકભાઈ, અમારા જમાનાની અંદર એ જ્યારે પહેલાં યોગ અને અમે શીખતા હતા ત્યારે અમને એક મુદ્રા શીખવાડવામાં આવતી હતી કે તમારા બે અંગૂઠા છે ને કાનમાં દબાઈ રાખો, બીજી બે આંગળીઓ આંખ ઉપર રાખો અને બીજી બે આંગળીઓ મોઢા ઉપર રાખો. ન સાંભળવાનું, ન તમારે જોવાનું અને ન તો બોલવાનું. આ મુદ્રા હતી યોગની. અને આ યોગ મુદ્રા ક્યારે કરવાની? ક્યાંક કંઈક ખોટું થતું હોય તો તમારે સાંભળવું પણ નહીં, ખોટું જોવું પણ નહીં અને ખોટું થતું હોય એના સમર્થનમાં કે એના વિરોધમાં બોલવું પણ નહીં. ખરેખર આ જે વસ્તુ સાંસદ લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો કે સાહેબ ખરેખર ખોટું છે. જે રોડ જ તમે બનાવ્યો છે પગથી વિખરાઈ જાય તો એ રોડ ઉપર આગળ શું થશે? એટલે ક્યાંક ને ક્યાંક તો ખોટું થયું જ છે. કોણે કર્યું છે એ તપાસનો વિષય છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની વાત લઈને નીકળે છે અને વિકાસ પ્રજાલક્ષી હોય, પ્રજાના હિતનો હોય એવો વિકાસ કરવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. અને એક પ્રવક્તા તરીકે માત્ર હું ભારતીય જનતા પાર્ટીનો પ્રવક્તા ભલે છું, પરંતુ સત્ય વસ્તુનો પ્રવક્તા એના કરતાં પહેલો છું. કોઈ પણ સાચી વસ્તુ હોય તો એની પ્રવક્તા તરીકે મારે એને સાથ અને સહકાર આપવો. ચોક્કસ જે રોડ પીગળી ગયેલાની વાત કરે છે તો ભાઈ તમે બી કીધું કે રાજસ્થાનમાં તો આના કરતાં પણ વધુ ગરમી પડે તો ન પીગળે, અને ગુજરાતની અંદર એવા સારા રોડ છે, ગુજરાતની અંદર હાઈવેની અંદર એવા સારા રોડ છે, ઇન્ટરનલ રોડ પણ એવા છે કે ગમે તેટલો તાપ આવે તો એ પીગળતા નથી. સારા રોડ છે અને સારો વાહન વ્યવહાર પણ ભરાય છે, પાણી પણ ભરાઈ રહે છે, પાણી બી ઘણી જગ્યાએ ભરાઈ રહે છે તો પણ એ રોડ તૂટતા નથી, એવા રોડો છે. એટલે એવું કંઈ બહાના કાઢવાનો માત્ર કોકને કોકને કઈ રીતે છટકી જવા માટે બહાના કાઢે.
જી
આપણે પેલા કહેતા હતા ને, પેલી એક કવિતા આવતી હતી કે ભાઈ ફૂલડાઓ ડૂબી જાય છે અને પથ્થરો તરી જાય છે, ખબર નથી પડતી કે હાઉ સાને થાય છે, પરંતુ તમને મને અને આ સમાજને અને કમિશનરને અને અમારા સાંસદને બધાને ખબર પડે છે કે આવું સાને થાય છે. ક્યાંક ને ક્યાંક તો ગેરરીતિ થાય છે, જે ગુણવત્તા સચવાવી જોઈએ ગુણવત્તા નથી થતી. એમાં શું થાય છે તપાસનો વિષય છે, પરંતુ હું ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાના માધ્યમથી સાચી વસ્તુ તમે પ્રકાશિત કરી છે એને હું સમર્થન આપીને એવું કહું છું કે આવા જે રોડ બનાવ્યા હોય એ કોન્ટ્રાક્ટરોને, એ જે સત્તાધીશો ક્યાંક ને ક્યાંક જ્યાં અધિકારીઓ સંડોવાયેલા હોય એ બધાને એમના ખર્ચે ફરીથી આ રોડ બનાવવાનું આપણે તાકીદ કરવું જોઈએ.
જી જી જી
અને તમે ઉજાગર કર્યો છે આ પ્રશ્ન, અમારા સાંસદે તો કીધું છે, પરંતુ એ સિવાય બીજા પણ આવા કોઈ પણ નાના મોટા જે આપણે કહેવાય કે ગુણવત્તાના પ્રજાના હિતના કામોની અંદર જે ગુણવત્તા સચવાય નહીં, જે કામ કરવાનું હોય એમાં ડામર નાખવાનો કેટલો, શું વસ્તુ શું કરવાની એ ન સચવાય એટલે પ્રજાને નુકસાન થાય છે અને વારંવાર બીજા વર્ષે ફરીથી રોડ બનાવવો પડે તો એનો ખર્ચ પણ પ્રજાની ઉપર પડે છે.
જી જી રાજગોર સાહેબ, જી બિલકુલ
એટલે આ બી જોવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓથી માંડીને બૂથ પ્રમુખથી માંડીને ઉચલા લેવલના જે અધિકારીઓ છે બધાએ જોવાનું છે. એટલે ભાજપનો પણ અધિકારી આમાં ક્યાંક ને ક્યાંક જોવે અને આ રીતે પ્રજાના હિતના કામોમાં સારી સાચી ગુણવત્તા, ઉચ્ચ ગુણવત્તા વપરાય એના માટે સતત ને સતત સતર્ક રહેવું જોઈએ એવું પણ હું માનું છું.
જી જી ડૉક્ટર સાહેબ, જી ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. અને આભાર એટલા માટે કે શાસક પક્ષનો ખેસ પહેર્યા પછી પણ તમે પવિત્ર ભાવે એ વાત સ્વીકારી અને એ પણ કહ્યું કે આ દૂર થવું જોઈએ અને તમામે જવાબદારી લેવી જોઈએ.